નમસ્તે, Arth Padkar News. આજે આપણી ટીમ હાજર છે અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના દોલપુર અને ભેસાવાડા ગ્રુપ ગ્રામ પંચાયતનું ઇલેક્શન ચાલી રહ્યું છે. તો સરપંચના ઇલેક્શનમાં આપણે હાજર છીએ. તો અત્યારે જે આપણી ચૂંટણી લડી રહ્યા છે નટુભાઈ દેસાઈ, તો એમને આપણે સાંભળીશું કે સરપંચ સાહેબ, આપ જો આ ઇલેક્શન લડી રહ્યા છો તો આપ આ ગામનો પંચમુખી વિકાસ કઈ રીતે કરવા માગો છો?
મારું નામ નટુભાઈ વિનોદભાઈ દેસાઈ છે. મારા આગળની ટર્મમાં મારી વાઈફ સરપંચમાં હતા. અત્યારે મારા ગામે મને ફરી ઉમેદવાર તરીકે પસંદ કર્યો છે અને ગામના વિકાસ માટે વિવિધ રસ્તાઓ, પાણીના પ્રશ્નો અને ગટર લાઇનના પ્રશ્નો એ મોટાભાગના મેં પરિપૂર્ણ કર્યા છે અને જે બાકી હોય એ હવે આવતી ટર્મમાં પૂરા કરવાનો હું લક્ષ્યાંક રાખ્યું છે, એટલે એ પ્રમાણે હું પૂરા કરીશ એવી ખાતરી આપું છું.
ધન્યવાદ ઉમેદવાર સાહેબ. હવે ગ્રામજનોમાંથી આપણા નારી શક્તિ બેન શ્રી, શું નામ બેન આપનું?
પટેલ પુષ્પાબેન જયંતિભાઈ.
હા, તો બેન શ્રી હાજર છે, તો એ પણ સરપંચશ્રીના ટેકેદાર છે. તો આપણે પૂછીશું કે તમે કઈ રીતે આ ગામનો વિકાસ કરવા માગો છો અને તમે કઈ રીતે પંચાયત બોડીને હેલ્પ કરશો?
અગાડીની ટર્મમાં પાંચ વર્ષ એમના વાઈફ હતા, લેડીઝ સીટ હોવાના કારણે ખૂબ સરસ કામ કર્યું અને આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે આ ટર્મમાં બી બહુ જંગી બહુમતીથી વિજય થાય અને યુવા સરપંચ છે અને આખા ગામના યુવાનોને બી અંદર રસ છે, તો ફરી જંગી બહુમતીથી વિજય થાય અને ગામનો બહુ બહુ લાંબો વિકાસ થાય, શાળાકીય છે, ગામનો બહુ મોટા પાયે વિકાસ થાય એવી શુભેચ્છાઓ.
ધન્યવાદ બેનજી. પણ અહીંયા હાજર છે, તો આપણા યુવાન આગેવાન મિત્ર અહીંયા ઊભા છે, તો એમને પણ પૂછીશું કે આપ સરપંચની ચૂંટણીમાં સરપંચ સાહેબના જે ઉમેદવાર છે સરપંચ સીટના, તો એમને તમે કેવી રીતે મદદરૂપ થવાના છો અને ગામનો વિકાસ કેવી રીતે કરવો, તમે શું ચાહી રહ્યા છો?
સોલંકી કારાભાઈ લખાભાઈ.
ઓકે ઓકે
હું ગામના વિકાસ માટે સરપંચ સાહેબને પૂરેપૂરો ટેકો કરવા જાહેર જાહેર કરું છું અને કોરોનાની કોરોનાની મહામારીના કારણે જો વિકાસ અધૂરો રહી ગયો ને ફરી અમે ઉમેદવારી તરીકે સરપંચ સાહેબને રિપીટ કર્યા છે અને ફરી અમારા ગામનો વિકાસ થાય એ માટે જંગી બહુમતી જીતાડશું.
ધન્યવાદ. તો આપણા એક યુવાન મિત્ર પણ અહીંયા ગ્રામજન તરીકે અહીંયા ઊભા છે, તો તેઓને પણ આપણે પૂછી રહ્યા છીએ કે તમે આ સીટમાં આ સરપંચશ્રીની જે ચૂંટણી છે એમાં તમે શું મદદગાર થવાના છો અને તમને ગામનો વિકાસ કઈ રીતે કરવા માગો છો અને શું શું કરશો?
મારું નામ દેસાઈ જીતેન્દ્રભાઈ ખોડાભાઈ, હું દોલપુર ગામનો રહેવાસી છું અને અમારા સરપંચના ઉમેદવાર શ્રી નટુભાઈ વિનોદભાઈ દેસાઈ અમે ગામના બધા મિત્રો અને ગામના વડીલો આગેવાનો થઈ અને તેમની આગેવાની કરાવી છે. ગામના સારા વિકાસ માટે સારો ફાળો આપે અને એક ઉત્સાહિત માણસ કે કે ગામનું સારું કાર્ય કરવું છે. આરોગ્ય, પાણી, રસ્તા, રોડ એ બાબતેનું બધી જ ક્યાં કામ ધ્યાનમાં લઈ અને મારા ગામના ક્ષત્રિય મિત્રો અને અમે બધા જ જોડે રહી અને એમને જંગી બહુમતીથી જીતાડીએ એવી આશા રાખું છું.
ધન્યવાદ. Arth Padkar News.